સત્તર સપ્ટેમ્બરથી પંદર વીસ ઓક્ટોબર ઓગણીસો પચીસ સુધી સૂર્યની ચાલ બદલાશે વૃશ્ચિક રાશિ વિશે દસ મોટી આગાહીઓ હા મિત્રો ચાલો તમને જણાવી દઈએ કે સત્તર સપ્ટેમ્બરે સૂર્ય દેવ મહાગોચર કરવાના છે જેના કારણે વૃશ્ચિક રાશિના લોકોને શુભ અને અશુભ પરિસ્થિતિઓમાંથી પસાર થવો પડી શકે છે સત્તર સપ્ટેમ્બરના રોજ સૂર્યદેવસિંહ રાશિ છોડીને કન્યા રાશિમાં પ્રવેશ કરતાની સાથે જ તે ઘણા રાજયોગો પણ બનાવશે જેના કારણે વૃશ્ચિક રાશિના લોકોને ભગવાન શ્રી હરિવિષ્ણુના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે અને કન્યા સંક્રાંતિ પર વૃશ્ચિક રાશિના લોકોને પણ ઘણા લાભ મળશે તો મિત્રો તમે બધા વૃશ્ચિક રાશિના લોકોએ આ વિડિયોને અંત સુધી જોવો જોઈએ કારણ કે આ વિડિયો તમારા બધા વૃશ્ચિક રાશિના લોકો માટે ખાસ રહેશે હા મિત્રો મિત્રો ચાલો તમને જણાવી દઈએ કે જ્યોતિષમાં સૂર્યને બધા ગ્રહોનો રાજા માનવામાં આવે છે મિત્રો જ્યારે કુંડળીમાં સૂર્યની સ્થિતિ મજબૂત હોય છે ત્યારે વ્યક્તિને જીવનમાં ધન સમૃદ્ધિ અને સફળતા મળે છે તે જ સૂર્યની ઉર્જા સ્વસ્થિતિ પ્રતિષ્ઠા નેતૃત્વ વિદ્યાર્થીનો કારક માનવામાં આવે છે મિત્રો અમે તમને જણાવી દઈએ કે ગ્રહોના રાજા સૂર્યદેવ કન્યા સંક્રાંતિના દિવસે પોતાની રાશિ બદલવાના છે મિત્રો તમને જણાવી દઈએ કે સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસ ના રોજ સૂર્યદેવ સિંહ રાશિ છોડીને કન્યા રાશિમાં પ્રવેશ કરશે તે દિવસે કન્યા સંક્રાંતિ ઉજવવામાં આવશે અને સૂર્યદેવ દક્ષિણાયન થી ઉત્તરાયણમાં જશે તે જ સૂર્યદેવ સત્તર સપ્ટેમ્બરના રોજ સિંહ રાશિ છોડીને બપોરે એક વાગીને ચોપન મિનિટ વાગ્યા સુધી તેમાં રહેશે મિત્રો તમને જણાવી દઈએ કે કન્યા સંક્રાંતિના દિવસે સૂર્યના કન્યા રાશિમાં પ્રવેશ સાથે શુભ અને અશુભ પરિસ્થિતિઓનો સામનો કરવો પડશે તે જ દિવસે ગુરુ પુષ્ય યોગનો સંયોગ બની રહ્યો છે જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ સંયોગ વૃશ્ચિક રાશિ માટે ખૂબ જ ફળદાયી રહેશે હા મિત્રો આ સમય દરમિયાન તમને ભગવાન વિષ્ણુના ઘણા આશીર્વાદ પણ મળશે તો મિત્રો ચાલો વિડિયોમાં તે દસ મોટી આગાહીઓ વિશે વધુ જાણીએ જેના પર સૂર્યદેવની ગતિના ઉલટાવાથી વૃશ્ચિક રાશિના લોકો પર ઊંડી અસર પડશે તો મિત્રો વિડિયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય શ્રી હરિવિષ્ણુ ભગવાન નો જાપ કરો અને વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો શેર કરો જેથી ભગવાન શ્રી હરિવિષ્ણુનો આશીર્વાદ હંમેશા તમારા બધા વૃશ્ચિક રાશિના જાતકો પર રહે અને ભગવાન શ્રી હરિવિષ્ણુના આશીર્વાદથી તમારા જીવનમાં આવતી બધી સમસ્યાઓ દૂર થઈ શકે મિત્રો ચાલો જાણીએ તે દસ મોટી આગાહીઓ વિશે નંબર એક વૃશ્ચિક રાશિની પહેલી આગાહી કહે છે કે સત્તર સપ્ટેમ્બરે સૂર્યની ચાલનું વિપરીત વલણ વૃશ્ચિક રાશિના જાતકો માટે નાણાકીય દૃષ્ટિકોણથી મિશ્ર પરિણામો આપશે હા મિત્રો જ્યાં સૂર્ય તમારી કુંડળીના પ્રથમ અને આઠમા ભાવનો સ્વામી છે અને સત્તર સપ્ટેમ્બરે કન્યા રાશિમાં પ્રવેશ સાથે જ કન્યા રાશિમાં સૂર્યનું ગોચર તમારા સાતમા ભાવમાં હશે આ ગોચરના પ્રભાવને કારણે નાણાકીય અવરોધોને લઈને તમારા મનમાં બેચેની વધી શકે છે અને મિત્રો સાથે વિવાદ થઈ શકે છે આ સમય દરમિયાન તમારે ઘણા કાર્યોમાં અવરોધોનો સામનો કરવો પડી શકે છે સપ્ટેમ્બર અને ઓક્ટોબર વચ્ચે તમારે તમારા ખર્ચાઓ પ્રત્યે વધુ સાવધ રહેવાની જરૂર પડશે આ સમય દરમિયાન તમારે પૈસાની અછતનો સામનો કરવો પડી શકે છે તમને અચાનક નાણાકીય કટોકટીનો સામનો કરવો પડી શકે છે હા મિત્રો જો તમે પાછલા સમયગાળામાં યોગ્ય રીતે બચત કરી હોય તો આ સમય તમને તે બચતને સંભાળવાની અને વ્યવસાયિક રીતે સ્થિર રહેવાની તક આપી શકે છે આ સમય દરમિયાન તમારે તમારી આવક અને ખર્ચ વચ્ચે સંતુલન જાળવવાનો પ્રયાસ કરવો પડશે આ સમય તમારા આત્મવિશ્વાસને થોડો ઘટાડી શકે છે પરંતુ જો તમે ધીરજ રાખો અને યોગ્ય નિર્ણયો લો તો તમે આ મુશ્કેલ સમયમાંથી બહાર નીકળી શકો છો ઉપરાંત કોઈપણ પ્રકારના બિનજરૂરી ખર્ચ ટાળવાનો પ્રયાસ કરો કોઈપણ બાબતમાં જોખમ ન લો હા મિત્રો સત્તર સપ્ટેમ્બર થી પંદર ઓક્ટોબર સુધી સૂર્યનો શાંત હુમલો વૃશ્ચિક રાશિના લોકો પર થશે નંબર બે વૃશ્ચિક રાશિની બીજી આગાહી કહે છે કે સત્તર સપ્ટેમ્બર ના રોજ સૂર્ય કન્યા રાશિમાં પ્રવેશ કરશે અને સાતમા ભાવથી થી તમારા કરિયર પર સૂર્યનો અચાનક હુમલો થશે જેના કારણે તમારા કરિયરનો માર્ગ ડગમગવા લાગશે સૂર્યના અચાનક પ્રભાવને કારણે કારકિર્દીમાં મુશ્કેલીઓનું જોખમ વધશે જૂના દુશ્મનો સક્રિય થતા જોવા મળશે જેના કારણે કારકિર્દીના માર્ગમાં સમસ્યાઓ વધશે સૂર્યના પ્રભાવને કારણે દરેક વળાંક પર એક નવો વળાંક આવશે હા મિત્રો આ સમય દરમિયાન સત્તર સપ્ટેમ્બર થી પંદર ઓક્ટોબર સુધી કોઈ નવું કાર્ય શરૂ ન કરો તો સારું રહેશે તમારે વધુ પડતા આત્મવિશ્વાસથી બચવું પડશે નહીં તો તમને નુકસાન થશે નોકરી કરતા લોકોની વાત કરીએ તો નોકરી કરતા લોકોને તેમના પ્રદર્શનના ઇચ્છિત પરિણામો મળશે નહીં જેના કારણે તમારા બોસ તમારા કામથી ખાસ પ્રભાવિત થશે નહીં તમારે દરેક પ્રયાસમાં તમારું શ્રેષ્ઠ આપવું પડશે તો જ તમને ઈચ્છિત પરિણામો મળશે તમારા અણધાર્યા ખર્ચાઓ વધશે જે તમારા બજેટને બગાડશે ઝડપી પૈસા કમાવવાની લાલચમાં કોઈ ખોટું કામ ન કરો આમ કરવાથી તમારી છબી ખરાબ થશે તમારે ધીરજ રાખવી પડશે હા મિત્રો સત્તર સપ્ટેમ્બર થી પંદર ઓક્ટોબર સુધી સૂર્યની ચાલમાં પરિવર્તન તમારા કારકિર્દીમાં સાવધાની અને સતર્કતા સંકેત આપશે નંબર ત્રણ વૃશ્ચિક રાશિ માટે ત્રીજી આદાહી કહે છે કે સત્તર સપ્ટેમ્બર થી પંદર ઓક્ટોબર સુધી સૂર્યની ચાલમાં પરિવર્તનને કારણે તમને શિક્ષણની ની દ્રષ્ટિએ મિશ્ર પરિણામો મળશે તમારું ધ્યાન થોડા સમય માટે શિક્ષણ પરથી હટી જશે સૂર્યના પ્રભાવને કારણે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા લોકો પરીક્ષામાં મજબૂર અનુભવશે પાછળનો સમય બધા વિદ્યાર્થીઓ માટે સારો રહેવાનો છે પરંતુ આ દરમિયાન કન્યા રાશિમાં સૂર્યના ગોચરને કારણે તમને તમારા વિષય પર ધ્યાન કેન્દ્રિત કરવામાં થોડી મુશ્કેલીનો અનુભવ કરવો પડી શકે છે એટલે કે તમને અભ્યાસમાં ઓછો રસ લાગશે આવી સ્થિતિમાં તમારે તમારા વિષય પર ધ્યાન કેન્દ્રિત કરવા અને ધ્યાન કેન્દ્રિત કરવાનો સતત પ્રયાસ કરવો પડશે જો તમે આ રીતે સતત પ્રયાસ કરશો તો વહેલા કે મોડા તમે ફક્ત તમારા વિષય સારી રીતે જાણી અને સમજી શકશો નહીં પરંતુ તમે તે વિશ્વમાં સારું પ્રદર્શન પણ કરી શકશો હા મિત્રો એમ કહેવું ખોટું નથી કે સત્તર સપ્ટેમ્બરથી પંદર ઓક્ટોબર સુધી સૂર્યનો પ્રભાવ તમારા પર જોવા મળશે નંબર ચાર વૃશ્ચિક રાશિની ચોથી આગાહી કહે છે કે સત્તર સપ્ટેમ્બરના રોજ સૂર્ય સિંહ રાશિ થી કન્યા રાશિ માં પ્રવેશતાની સાથે જ આ સમય દરમિયાન તમારે તમારા પ્રેમ જીવનમાં સામાન્ય સમય માંથી પસાર થવું પડી શકે છે હા મિત્રો સત્તર સપ્ટેમ્બર થી સૂર્ય ના પ્રભાવને કારણે આ સમય સામાન્ય રીતે પ્રેમ સંબંધો માટે સારો રહેશે પરંતુ સત્તર સપ્ટેમ્બર થી ત્રેવીસ સપ્ટેમ્બર સુધીનો પહેલો ભાગ તુલનાત્મક રીતે નબળો પડી શકે છે જ્યારે બીજો ભાગ ખૂબ સારા પરિણામો આપતો દેખાય છે આવી સ્થિતિમાં તમારે સત્તર સપ્ટેમ્બરથી ત્રેવીસ સપ્ટેમ્બર સુધીના પહેલા ભાગમાં પ્રેમ સંબંધો પ્રત્યે બેદરકાર ન રહેવું જોઈએ નાના વિવાદોના કિસ્સામાં પણ પ્રેમ જીવનસાથીને પૂરો સમય આપો તેને મનાવવાનો પ્રયાસ કરો અને વિવાદ ન વધારવો તેના દલીલનો ભાગ ખૂબ સારા પરિણામો આપી શકે છે હા મિત્રો વૃશ્ચિક રાશિ મુજબ સત્તર સપ્ટેમ્બર થી પંદર ઓક્ટોબર સુધી સૂર્યના પ્રભાવને કારણે તે સમયે તમારા જીવનસાથી પણ સંપૂર્ણ સમજદારીથી કામ કરશે અને તમે તમારા પ્રેમ જીવનમાં ખૂબ સારા પરિણામો મેળવી શકશો નંબર પાંચ વૃશ્ચિક રાશિની પાંચમી આગાહી કહે છે કે સત્તર સપ્ટેમ્બરથી પંદર ઓક્ટોબર સુધી વૃશ્ચિક રાશિના લોકોના વ્યવસાયના દૃષ્ટિકોણથી સૂર્યનો પ્રભાવ વ્યાપકપણે જોવા મળશે જેના કારણે તમારા વ્યાવસાયિક જીવનમાં આ સમય દરમિયાન આ સમય તમને વ્યવસાયના દૃષ્ટિકોણથી મિશ્ર પરિણામો આપી શકે છે એક તરફ રાહુકેતુનો પ્રભાવ દસમા ભાવ પર રહેશે તો બાકીના સમય માટે સૂર્યનો પ્રભાવ સત્તર સપ્ટેમ્બરથી પંદર ઓક્ટોબર સુધી રહેશે આ બંને પરિસ્થિતિઓ કાર્યના દ્રષ્ટિકોણથી ખૂબ સારી માનવામાં આવશે નહીં એટલે કે તમને કામમાં મંદી જોવા મળી શકે છે જેમની સાથે તમે મુલાકાત કરવાના છો અથવા જેમના પર તમારું કામ નિર્ભર છે તેમના તરફથી તમને વધુ સહયોગ મળશે નહીં જેના કારણે વૃશ્ચિક રાશિના લોકોની કામમાં રૂચિ પણ થોડી ઓછી થઈ શકે છે વ્યવસાય સરળ નહીં રહે તમારે સખત મહેનત કરવી પડી શકે છે મુશ્કેલીઓ પણ આવી શકે છે પરંતુ સતત પ્રયાસ કરવાથી તમે ફક્ત તમારા લક્ષ્ય સુધી પહોંચી શકશો નહીં પરંતુ વ્યવસાયમાં પ્રગતિ પણ કરી શકશો અને સારો નફો પણ મેળવી શકશો હું ફરીથી સ્પષ્ટ કરવા માંગુ છું કે આ બધી સિદ્ધિઓ શક્ય છે પરંતુ તેમના માટે તમારે સખત મહેનત પરિશ્રમ અને ધીરજ રાખવી પડી શકે છે મિત્રો સત્તર સપ્ટેમ્બરથી પંદર ઓક્ટોબર સુધી આ અસર તમારા પર વ્યાપકપણે રહેશે તમારે ધીરજથી કામ કરવું જોઈએ અને દરેક પ્રયાસમાં કંઈક નવો લાવવાનો પ્રયાસ કરવો જોઈએ કોઈ માનસિક તાણ ન લો નંબર છ વૃશ્ચિક રાશિની છઠ્ઠી આગાહી એ છે કે સત્તર સપ્ટેમ્બરથી પંદર વીસ ઓક્ટોબર ઓગણીસો સુધી સૂર્યના શાંત પ્રભાવને કારણે તમારા વૈવાહિક જીવન પર પણ સારી અસર પડશે આ સમયે જે લોકો લગ્ન કરવા યોગ્ય ઉંમરના છે અથવા જેઓ લગ્ન કરવાનો પ્રયાસ કરી રહ્યા છે તેમના માટે સૂર્યનું ગોચર અસરકારક રહેશે અને તમને સારા પરિણામો આપી શકે છે સૂર્ય સાતમા ભાવમાં ગોચર કરશે અને તમારા લગ્નનો માર્ગ ખોલશે તેથી ઓક્ટોબરનો પહેલો ભાગ ખાસ કરીને લગ્ન પછી સગાઈ જેવી બાબતોમાં ખૂબ અનુકૂળ જોવા મળી શકે છે વૈવાહિક સંબંધોની વાત કરીએ તો આ કિસ્સામાં પણ સમયનો બીજો ભાગ વધુ સારા પરિણામો આપી શકે છે પરિણિત લોકોના લગ્ન જીવનમાં સંતુલન રહેશે હા મિત્રો સૂર્યના પ્રભાવને કારણે આ સમય લગ્નજીવન માટે પણ અનુકૂળ સાબિત થશે લગ્ન સંબંધો મજબૂત રહેશે કન્યા અને વરરાજાની શોધ પૂર્ણ થશે સૂર્યના પ્રભાવને કારણે સંબંધોની દ્રષ્ટિએ આ સમય ખૂબ ખાસ રહેવાનો છે મિત્રો આ સમયનો લાભ લો અને સમયને તમારા હાથમાંથી સરકી ન જવા દો હા મિત્રો આ સાથે હનુમાનજીના આશીર્વાદ પરિણિત લોકો પર પણ છે આંકડો સાત વૃશ્ચિક રાશિની સાતમી ભવિષ્યવાણી કહે છે કે સત્તર સપ્ટેમ્બરથી પંદર ઓક્ટોબર સુધી સૂર્યના કન્યા રાશિમાં ગોચર દરમિયાન રીતે તમારા પારિવારિક જીવનમાં સારા પરિણામો મેળવી શકશો આ સમયગાળામાં પારિવારિક નિર્ણયો પૂર્ણ કરવા વધુ સારું રહેશે પાછળના સમયમાં શનિની સ્થિતિ નબળી પડી શકે છે આવી સ્થિતિમાં પાછળના પરિણામો પણ નબળા હોઈ શકે છે પરંતુ સૂર્યની અનુકૂળતા લગભગ આખા મહિના સુધી કોઈ મોટી સમસ્યા ઊભી થવા દેશે નહીં તેનો અર્થ એ છે કે સત્તર સપ્ટેમ્બરથી પંદર ઓક્ટોબર સુધી પારિવારિક બાબતો માટે સામાન્ય રીતે સારું છે તેમ છતાં શરૂઆતના ભાગમાં મહત્વપૂર્ણ નિર્ણયો પૂર્ણ કરવા વધુ સારું રહેશે જો આપણે પારિવારિક જીવનની વાત કરીએ તો આ કિસ્સામાં પણ શરૂઆતના મહિનાઓ એટલે કે સત્તર સપ્ટેમ્બર થી પંદર ઓક્ટોબર સુધીનો સમય સારો રહેશે વૃશ્ચિક રાશિના આઠમાં માં કહેવામાં આવ્યું છે કે વૃશ્ચિક રાશિના લોકો માટે સત્તર સપ્ટેમ્બર થી પંદર વીસ ઓક્ટોબર ઓગણીસો સુધી સૂર્યની ગતિમાં પરિવર્તનને કારણે જો આપણે તમારી જમીન અને મિલકત સંબંધિત બાબતો વિશે વાત કરીએ તો આ બાબતમાં સમય થોડો નબળો પડી શકે છે તે ઘર સંબંધિત બાબતોમાં કેટલીક અવરોધો અથવા મુશ્કેલીઓ આપવાનું કામ કરી શકે છે આ દરમિયાન મિલકત સંબંધિત બાબતોને મુલતવી રાખવી વધુ સારું રહેશે જોકે જો આવા નિર્ણયો લેવા ખૂબ જ મહત્વપૂર્ણ હોય તો વિવાદાસ્પદ અને શંકાસ્પદ સોદા ટાળવા જોઈએ જો તમને કોઈ પણ પ્રકારની બનાવટી કે શંકા હોય તો આવા સોદાઓથી દૂર રહેવું સમજદારી છે ભલે પરિણામો તુલનાત્મક રીતે સારા હોય પરંતુ બાબતો જોખમ મુક્ત ક્ષેત્રમાં નહીં હોય એટલે કે થોડું જોખમ રહેશે છતાં આ કિસ્સામાં સમયનો બીજો ભાગ સમયના પહેલા ભાગ કરતા એટલે કે ઓક્ટોબરની શરૂઆત કરતા વધુ સારો કહેવામાં આવશે વાહનો વગેરે સંબંધિત બાબતોની વાત કરીએ તો આ કિસ્સામાં પણ ઓક્ટોબરનો બીજો ભાગ સારો રહેશે તેથી શક્ય તેટલું વાહન ખરીદવાનું ટાળવું યોગ્ય રહેશે પરંતુ જો આ વાહન ખરીદવું ખૂબ જ મહત્વપૂર્ણ હોય તો ઓક્ટોબર મહિનાના મધ્ય ભાગ પછી જ તેને ખરીદવું સમજદારી ભર્યું રહેશે હા મિત્રો સત્તર સપ્ટેમ્બર થી પંદર ઓક્ટોબર સુધી તમને સૂર્ય પ્રભાવ જોવા મળશે નંબર નવ ઉપાય વૃશ્ચિક રાશિના લોકો સૂર્યનો પ્રભાવ ઓછો કરવા માટે સાતમા ભાવનો ઉપાય કરવાથી જીવનમાં સકારાત્મક ફેરફારો શરૂ થશે મિત્રો ઉપાય તરીકે દર મંગળવારે શ્રી રામ રક્ષા સ્તોત્ર પાઠ કરવો જોઈએ અને છેત્રપિંડી થી દૂર રહેવું જોઈએ તો જ તમને આ ઉપાય નું ફળ મળશે તો મિત્રો તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સ માં સાચા મનથી જય શ્રી હરિ વિષ્ણુ જાપ કરો અને વિડીયો ને લાઇક કરો ચેનલને સબ્સ્ક્રાઇબ કરો અને શેર કરો જેથી ભગવાનના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે અને તમારા જીવનમાં આવતી બધી સમસ્યાઓ ભગવાનની કૃપાથી સમાપ્ત થઈ શકે